મેં નહોતું વિચાર્યું 8 મહિનાથી વધારેલા આ નખ મારે માત્ર 8 સેકન્ડમાં જ કાપી નાખવા પડશે. જ્યારથી ભણતર પૂરું કર્યું અને દુકાન બનાવી ત્યારથી વાડીમાં આવવાનું તો ઓછું જ થઈ ગયું. એટલે ઘણા સમય પછી હું આવી ગયો અમારી વાડીમાં. વાડીમાં ખાસ તો ભાઈ થોડા ઘણા સપટા વીણવાના હતા, એ વીણીને ડોલમાં ભરી દીધા. સપટા તો વીણીને ડોલમાં ભરી દીધા, સાથે સાથે રીંગણા પણ તોડી લીધા અને ડોલમાં નાખી દીધા. વાડીનું કામ કાંઈ બહુ ખાસ હતું નહીં, એટલે જલ્દી જલ્દી પતાવીને હું નીકળી ગયો સીધો દુકાને જવા. ફાઇનલી આવી ગયો દુકાને અને દુકાને બે આપણા ખાસ મિત્રો આવેલા હતા, એ પણ લેપટોપ લઈને. લેપટોપમાં હું મગજમારી કરે એ બહુ કાંઈ ખાસ ખબર છે નહીં. લેપટોપમાં મગજમારી કરતા કરતા મારા ભાઈબંધને એક મસ્ત મજાનું ચિત્ર દોરી નાખ્યું. તમને કેવું લાગ્યું એ જરીક કોમેન્ટમાં જણાવી દેજો. લેપટોપ ભાઈબંધો નહોતા લાવ્યા, એ તો માત્ર ચિત્ર દોરવા માટે જ સ્પેશિયલ આવ્યા હતા. ભાઈબંધો તો વીએ ગયા અને સાથે સાથે કહેતા પણ ગયા કે ભાઈ, આ તારા પાવડા જેવા નખ છે ને એ તું કાપી નાખજે, નકર મજા નહીં આવે. ભાઈબંધો કે ને આપણે ન કરીએ એ વાતમાં દમ નથી. દુકાને નખ કટર નહોતું એટલે બ્લેડથી નખ કાપી નાખ્યા. નખ કાપી નાખ્યા એટલે બહુ મજા તો નહીં આવતી, મજા તો તમે ફોલો કરશો ને તારે આવશે. એટલે ભાઈ ફોલો કરતા જાજો.